શ્રી પ્રફુલભાઈ શુક્લાની વાણી દ્વારા આઠસો ઓગણસાઠ કથાનો આરંભ થઈ રહ્યો છે આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી આપતા મુખ્ય યજમાન શ્રી જિજ્ઞેશભાઈ પટેલે જણાવ્યું કે સ્વર્ગીય ડાહિયાભાઈ પટેલ અને આપણા દમણ અને દીવના સમસ્ત પિતૃઓને સ્મરણાર્થે યોજાયેલી આ ભગવત કથાની ભવ્ય પોથી યાત્રા ગોત્રેજ માતા મંદિર ભેંસરોડ મંદિરેથી નીકળશે જ્યાં એકવીસ જગ્યાએથી પધારેલા પોથીયાત્રા જોડાશે અને ભેસરોડ શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજની વાડીમાં પહોંચશે કથાનો સમય દરરોજ બપોરે અઢી વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે દસ વર્ષ બાદ પૂજ્ય બાપુ પ્રફુલભાઈ શુક્લ કથા કરવા આવી રહ્યા છે એનાથી સમગ્ર દમણ પ્રદેશમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે આ પ્રસંગે કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ કહ્યું કે શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજ દ્વારા યોજાયેલી આ ભાગવત કથા પિતૃઓને શાંતિ આપનારી અને મોક્ષ પ્રદાયની કથા છે સૌ ભાવિક ભક્તોને એમાં ભાગ લેવાની વિનંતી છે આ પ્રસંગે દમણ જિલ્લા કોડી પટેલ સમાજના ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ ઉપાધ્યક્ષ જીજ્ઞેશ ડહાભાઈ પટેલ અને મીડિયા પ્રભારી ઉપેન્દ્ર પટેલ અમરતભાઈ પટેલ મહેશ કેકુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા સુધી આરંભ થઈ રહ્યો છે આ કથા પટેલ સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા રોકનારેલા પૂર્વ સંસદ જય શ્રી રામ દીવ દમણના પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ દાયાભાઈ વી પટેલના સ્મરણાર્થે દમણ જિલ્લા કોળી પટેલ સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા ત્રણ જાન્યુઆરીથી અહીંયા સમાજની વાડીમાં વેસરોમાં આરંભ થઈ રહ્યો છે આ કથાની એક વિશેષતા છે કે આ કથામાં ગોદરેજ માતાના મંદિરથી જ્યાંથી પોથયાત્રા પ્રસ્થાન કરવાની છે એ મંદિરે દમણ પ્રદેશમાંથી એકવીસ જગ્યાએથી પોથીઓ આવશે અને એક સમૂહમાં અહીંયા કથાની વાડી સુધી પ્રસ્થાન કરશે આ એક સામૂહિક ભાગવત કથા છે જેની અંદર મુખ્ય યજમાન અમારા જિજ્ઞેશભાઈ દયાભાઈ પટેલ અને સમાજના પ્રમુખ બેન ચંચલબેન દાયાભાઈ પટેલ અને સમગ્ર કોળી પટેલ સમાજ આની અંદર સંમલિત થયો છે કેવલ કોળી પટેલ સમાજ જ નહીં પણ સમગ્ર દમણ પ્રદેશના કોઈ પણ જ્ઞાતિના ભાઈઓ બહેનો એની અંદર ભાગ લઈ રહ્યા છે આ કથાની પાછળ પૂર્વ ભૂમિકા એ છે કે સ્વર્ગસ્થ દાયાભાઈને આજ દિન સુધી કોઈ વિસરી શક્યું નથી અને એવા પુણ્યાત્માને સ્મરણાર્થે આ ભાગવત કથા થઈ રહી છે અને કેવલ ડાયાભાઈ પટેલે જ નહીં પણ સમસ્ત પિત્રો સ્મરણાર્થે દમણ પ્રદેશના આ ભાગવત કથા નિર્માણ થઈ છે અઢી પાંચ નો સમય છે નવ તારીખે કથાની પૂર્ણવૃતિ થશે અને તે દિવસે આ આયોજક દ્વારા મહાપ્રસાદ નું આયોજન કરવામાં આવ્યું છે એવી આ ભાગવત કથાની અંદર પધારવા સહભાગી બનવા સૌને ભાવભર્યું આમંત્રણ છે સ્વર્ગસ્થ ડાયાભાઈ માટે તો જેટલું બોલીએ એટલા શબ્દ ઓછા પડે હું એક જ દાખલો આપું કે એક વખત ભર તાપની અંદર મે મહિનાની અંદર હું આ દમણમાંથી પસાર થયો પાતલિયા જે ચેકપોસ્ટ છે ત્યાં દામરો તૈયાર થઈ રહ્યો હતો મેં મારી ગાડીમાંથી જોયું કે કેબ પહેરીને ડાયાભાઈ બેઠેલા હતા ભયંકર તાપની અંદર તો મેં નીચે ઉતરીને એને એમ કહ્યું કે ડાયાભાઈ આવા તાપમાં તો ઘરે બેસો તો ડાયાભાઈએ મને એમ કીધું કે નહીં બાપુ આ રસ્તો બની રહ્યો છે અને એ રસ્તો સારો બને એ માટે મારે અહીંયા બેસવું જરૂરી છે હું લગભગ પિસ્તાલીસ થી પચાસ સાંસદો અને એકસો ને બ્યાસી ધારાસભ્યોના સંપર્કમાં છું પણ મેં આવો સાંસદ આવો લોકાભિમુખ સાંસદ આવો પ્રજાના હિત માટે પોતાનું સર્વસ્વ હમી દેનાર સાંસદ મેં આજ દિન સુધી જોયો નથી આજે એના સ્મરણાર્થે મારે ભાગવત કથા કરવા માટે આવવાનું થાય છે જીવનની આઠસો ને ઓગણસાહીઠમી કથા શરૂ થઈ રહી છે હમણાં જ રાજસ્થાનની અંદર નાગોર ડિસ્ટ્રિક્ટમાં આઠસો કથા પૂરી કરી અને આજે આઠસો કથા અહીંયા ત્રણ તારીખથી આરંભ કરી રહ્યો છું મને એક વાતનો હર્ષ છે ગૌરવ અનુભવું છું કે જિગ્નેશભાઈ પટેલ જેવા મુખ્ય યજમાન અને સમગ્ર કોળી પટેલ સમાજ જ્યારે આ કથાની અંદર સંમલિત છે અને મારે મારા મિત્ર કહો મારા વડીલ કહો એવા સ્વર્ગસ્થ દયાભાઈ પટેલના સ્મરણાર્થે આ કથા કરવાની અવસર આવ્યો કરવાનો અવસર આવ્યો છે એ પણ હું મારું સૌભાગ્ય સમજુ છું ચૌદ વર્ષ પછી રામ અયોધ્યા આવ્યા ને જે દિવાળી થઈ એના કરતાં પણ સવા પાંચસો વર્ષ પછી રામલલા એ નિજ મંદિરમાં જ્યારે પ્રસ્થાપિત થઈ રહ્યા છે ત્યારે આ ઘટના આ પ્રસંગ આ દિવાળી કેવલ ભારતની જ નહીં પણ સમગ્ર વિશ્વની દિવાળી બની રહે કારણ કે હવે આખા વિશ્વએ સ્વીકાર કર્યો છે હવે આખી દુનિયાએ એક વાતનો સ્વીકાર કર્યો છે જ્યારથી જવા મર્દ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન બન્યા પછી વિશ્વને એની પહેચાન થઈ છે એની ઓળખાણ થઈ છે બધાએ સ્વીકારવું પડ્યું છે કે રામ કેવલ હિન્દુઓના જ ભગવાન નથી અબુધાબીનો પ્રિન્સ અબુધાબીનો શેખ એમ બોલ્યો છે કે રામ એ કેવલ હિન્દુના જ ભગવાન નથી રામ આખા વિશ્વના ભગવાન છે અને એ આજે ચર્ચા થઈ રહ્યું છે બહુ ખુશી અને આનંદનો પ્રસંગ છે આમાં કોઈને કહેવાનું રહેતું જ નથી જેના બાપ દાદાઓ રામનું નામ લઈને જીવ્યા છે અને જેની પેઢીઓ રામ નામ માટે પણ એક વાતનો આનંદ છે કે આપણા પૂર્વજોએ આ દેશમાં મંદિરો તૂટતા જોયા છે આપણને ગૌરવ છે કે આપણે મંદિરને બંધાતું જોઈ રહ્યા છીએ અને એનો યસ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ફાળે જાય છે દુનિયાના ચોત્રીસ દેશોમાં હું કથા કરી આવ્યો છું થર્ટી કન્ટ્રી ઇન ધ વર્લ્ડ પણ મારે એટલું તો ખાસ કહેવું પડે કે કેવલ અને કેવલ ભારતની સંસ્કૃતિ એવી છે જેમાં પિતૃઓને સ્થાન છે એટલું જ નહીં પિતૃઓને દેવ તરીકે પિતૃઓને ભગવાન તરીકે પ્રસ્થાપિત કર્યા છે ભાગવતની કથા મોક્ષ પ્રદાયની કથા છે બધા પિત્રોને આનંદ આપનારી આ કથા છે પિત્રોને શાંતિ આપનારી આ કથા છે કેવલ કથા પિત્રોને મોક્ષ આપે એટલું જ નથી પણ આ કથા જે શ્રવણ કરે છે આ કથા જે સાંભળે છે એને પણ જીવનના અંદર ભક્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે માણસે કેમ જીવવું જોઈએ માણસે કેમ રહેવું જોઈએ એ બધું જ જ્ઞાન શ્રીમદ્ ભાગવતની અંદર સમાયેલું છે એક ઇતિહાસ બની રહ્યો છે કે એકવીસ જગ્યાએથી પોથી યાત્રા અગોતેજ માતા મંદિરે આવશે અને ત્યાંથી સમૂહમાં અહીંયા આ કથાનો આરંભ થશે પણ બીજા દિવસથી વિદુર ચરિત્રની કથા ત્રીજા દિવસે નરસિંહ પ્રાગટ્યની કથા ચોથા દિવસે કૃષ્ણ જન્મ ઉત્સવ પાંચમા દિવસે ગોવર્ધન પૂજા છઠ્ઠા દિવસે રુક્ષમણી વિવાહ અને સાતમા દિવસે સુદામા ચરિત્રના પ્રસંગથી આ કથા વિરામ લેશે દમણ જિલ્લા કોળી કોળી સમાજના આગેવાનો સ્વયંસેવકો અને કાર્યકરો એના માટે મંડી પડ્યા છે મુખ્ય ભાઈ શ્રી જીગ્નેશભાઈ પટેલની આગેવાનીમાં આ કથાની અંદર જે પ્રસંગો આવવાના છે આ કથાની અંદર જે બધા સામેલ થવાના છે એની પાછળ એક જ લોકોનો ભાવ છે કે આ આપણું છે કેવલ કોળી સમાજ જ નહીં પણ સમગ્ર દમણ પ્રદેશમાંથી લોકો અરે દીવથી પણ લોકો અહીંયા આવનાર છે ઘોઘલાથી માંડીને વણાકબારા સુધી હું કથા કરી ચૂક્યો છું દીવના ત્રેવીસ કિલોમીટરના એરિયાની અંદર લગભગ ગામે ગામનો મારો પરિચય છે મેં એટલી બધી કથાઓ કરી છે અને એમાં સ્વર્ગસ્થ ડાયાભાઈની સાથે ભોગલાથી લઈને વણકબારા સુધી આખા દીવ પ્રદેશની અંદર મેં સત્સંગ યાત્રાઓ કરી છે એટલે આ કથાની જાણ થશે એટલે દીવથી પણ લોકો આવશે કેવલ દમણથી જ નહીં પણ દમણની આજુબાજુના ગુજરાતમાં જે ગામો છે એ ગામોમાંથી પણ લોકો સામેલ થશે ભાગવત એમ લખ્યું છે તવ કથા અમૃતમ તપ્ત જીવનમ કવિ ભીરીડિતમ કલ્મ શાપહમ શ્રવણ મંગલમ શ્રી મદાતતમ ભવિ ગુણામ તિતે ભોરીદા જન કથા જીવન ને દિશા આપે છે કથા જીવન ને એક માર્ગ આપે છે અને એ કથા અહીંયા સર્જાઈ રહી છે ભાગવતની કથા આ હતા આજના સમાચાર વધુ સમાચારો સાથે સાંજે મળીશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર